નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રક્તપિત્ત જેવા શારીરિક અભિશાપ હજુ પણ ક્યાંક ક્યાંક જોવા મળે છે. તેની સામે સમાજમાં આજે પણ અનેક પ્રસિદ્ધ સંસ્થાઓ સંત દેવીદાસ, અમર દેવીદાસની જેમ નિસ્વાર્થ ભાવે કામ કરી રહી છે. આ રોગથી પીડાતા લોકોને બહારના તો ઠીક, પણ ઘરના પણ સ્વીકારતા નથી. ત્યારે વડોદરા નજીક સિંધરોટ ગામમાં આવેલા એક શ્રમ મંદિર દ્વારા રક્તપિત્તથી પીડાતા લોકોને નિદાન, સારવાર અને પુનઃસ્થાપનની ઉમદા કામગીરી દેવીબેન દ્વારા કરવામાં આવી રહી છે. આ શ્રમ મંદિર રક્તપિત્તની બીમારીથી પીડાતા લોકો માટેનું એક આખું ગામ જ બની ગયું છે, જ્યાં લાગણી છે, સ્નેહ છે અને દરેક પીડિતો માટે પરિવારની હૂંફ છે. એક અનોખું નગર જ્યાં રક્તપિત્ત ધરાવતા દર્દીઓ વસવાટ કરે છે. શ્રમ મંદિરમાં ન માત્ર ગુજરાતના પરંતુ દેશના અનેક રાજ્યોના લોકો વસવાટ કરે છે, જેમાં આંધ્રપ્રદેશ, કર્ણાટક, મહારાષ્ટ્ર, ગુજરાત અને સીમા પારથી એટલે કે નેપાળના દર્દીઓ પણ વસવાટ કરે છે. આ ગામમાં ખેતી ઉપરાંત ગૌશાળા પણ આ નગરનો એક ભાગ છે. અહીં ચાલતી ગૌશાળા આધુનિક ઢબની છે.
રક્તપિત્તના દર્દીઓ સમગ્ર ભારતમાંથી આવેલા છે અને આ દર્દીઓને અમે આ પુનર્વસન કર્યા, સારા થઈ ગયા પછી એના પરિવાર રાખવા તૈયાર નથી હોતા, એટલે એ લોકોનું અહીંયા પુનર્વસન કેન્દ્ર અમે ઊભું કર્યું છે. એ લોકોને રહેવા માટે અહીંયા સ્વતંત્ર રહેણાંક આપીએ છીએ, એટલે રૂમો આપીએ છીએ. એમાંથી બે કેટેગરી પાડી છે. જે લોકો કામ કરી શકે એવા છે, વિકૃતિ ઓછી છે, તો એ લોકોનું રહેવાનું, લાઇટ, સારવાર એ બધું ફ્રી. એમના માટે કુટીર લઘુ લઘુ કુટીર ઉદ્યોગો ચલાવીએ છીએ. ગૌશાળા છે, સંસ્થાના જુદા જુદા વિભાગોમાં છે, એમાં એ લોકો કામ કરે અને એમને આર્થિક સહાય પેઠે પૈસા મળે, એટલે એ લોકોને લાગે કે અમે સમાનભેર જીવી રહ્યા છીએ. સો દર્દીઓ એવા છે કે જે ટોટલી વિકલાંગ છે, કામ નથી કરી શકતા, તો એની તમામ જવાબદારી સંસ્થા ઉપાડે છે. એ લોકોનું પણ જમવાનું, રહેવાનું, સારવાર એ બધું ફ્રી અને એમને આ હાથ ખર્ચી માટે પણ સંસ્થા પૈસા આપે છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.